એટલો વરસાદ આવ્યો તો ખાટલા મગફળી મૂડી ના તાર્યા મિત્રો, શું કરવાનું? અહીંયા આપણે હે લેબડાને દારૂ પગી ગઈ બહુ મિત્રો. આવા વરસાદના આપણે હે ને અડીન ગામમાં જઈ. ઓ ભાઈ સાહેબ, કેટલું કેટલું પાણી ભર્યું છે તો આપણે ગામમાં જઈ રહ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, તમારું હાર્દિક સ્વાગત છે અમારા એક ન્યૂ બ્લોગ વિડીયોમાં. જય બાબારી, જય દ્વારકાધીશ. તો આપણે ઘણા દિવસ પછી આપણી વાડીનો બ્લોગ વિડીયો ઉતારી રહ્યા છીએ. જો મિત્રો, આ છે આપણી મગફળી. તમને બધાને ખબર જ હશે કે મગફળી વાયેલી છે તો હોવાની જ છે. પવન બહુ હોય એટલે સંભળાતું નહીં હોય. જો મિત્રો, આપણે આ કણ વરસાદ ઓછો થાય છે ને એટલે આપણે પાણી ચાલુ કરી દીધું છે મગફળીમાં. જુઓ, જોઈ શકતા હશો. જુઓ આ મિત્રો, પીરી કેમ પડી ગઈ ખબર છે? મેં છે ને દવાની છાંટીને એટલે મગફળી પીરી પડી ગઈ, બાકી બીજું કંઈ જ વાંધો નહીં. મિત્રો, આપણે મગફળી કેવી થઈ છે એ તમને હું બતાવું. જુઓ, ફાઇનલી એ જુઓ મિત્રો, મગફળીનો ચોરો આપણે ઉખડ્યો નહીં, ખાલી નમાડ્યો જ છે. તરી ચાલી ફોફા હશે મિત્રો. જુઓ, કટિંગ કરી. જુઓ મિત્રો, હું મારા ભાઈબંધ બી જાડીઓ હોય, આ જાડીઓ ઓળખો ને તમે, કટિંગ કરી રહ્યા. જો મિત્રો, આપણે છે ને કટિંગ કરવા આવ્યા છીએ હવારના, જોઈ શકતા હશો તમે, નકરું કટિંગ જ છે ને. આ જાડીઓ જુઓ, કટિંગ કરતા આવડે નહીં, કટિંગ કરવા આવી ગયો. જુઓ જી, કટિંગ કરી, હાવ બકવાસ. ત્રણસો ચારસો રૂપિયા હો દાડીએ ભાઈ, કટિંગ કરવું એ આવી જવાનું જાડીએ એમ નતા. જો મિત્રો, આપણે છે ને વરસાદ કેવો આવ્યો હોય જોઈ શકતા હશો તમે, બહુ જ વરસાદ આવ્યો. આપણે છે ને બાર તેર કલાકથી વરસાદ ચાલુ ને ચાલુ છે. આ બધે પાણી ભર્યું હતું ઢેસણ હમાણું, પણ અત્યારે સહેજ સહેજ બહાર ગયું હતું. જો આ બાજલો કપાસ તો છે ને હાવ પીરો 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 પડી ગયો, હાવ બગડી ગયો હે મિત્રો. ને જો આ આપણી મગફળી છે ને આપણો માર્ગ, આ માર્ગમાં બાઇક હેડે જ નહીં, કારણ કે આ સાંટ અત્યારે નકરું લપનાનું જોઈએ, તરત જ બાઇક પડી જાય, સમજ્યા? તાત્કાલિક પવન બહુ છે એટલે તમને ઓછું ઓછું સંભળાતું હશે. બાકી વરસાદ આવવા માંડ્યો પાછો મિત્રો, તો આપણે છે ને વાડી પાછું, કારણ કે વરસાદને આપણને પલળી જાય એટલે વાડી જાશું. જો આપણી પર મગફળી પીરી પીરી જ પડી ગઈ છે.
બાકી આ હે સાહટ્યો, બાપ ભાઈનો વાયલો સાહટ્યો, અને આ બાપ ભાઈનો જ કપા હે. આપણે જાય વાડીએ પાછા, કારણ કે વરસાદ આવેલો એટલે જવું પડે. પાડીને આ આપણી ઓયડી છે. અને જો મિત્રો, આ પાડી આપણી સાર ખાય છે. આ બાજુ જુઓ પાણી, આ જુઓ મિત્રો, ઓ ભાઈ સાહેબ, હે ને ખાડા ભર્યા હે ને પાણીના. મગફળી છે ને આજે તો તે અડધી પોણી પાણી ભરી ગયું, આટલા લગી છે. ટેકાનું નિશાન રહ્યું ને જોજો, આ ટેકો રહ્યો ને છે જ ખાલી એક વેત જેટલો દેખાતો, એટલો બધો વરસાદ આવ્યો હતો. ને આપણે વરસાદની લાઇટ નહીં જતી ને એટલું સારું, ન કે અમુક જગ્યાએ તો લાઇટ એ જતી રહે ને અંધારે મસર કરડે ને આ ના, અને આપણે તો લાઇટ હોય એટલે સારું કહેવાય. કે અમુક જગ્યાએ તો વરસાદની લાઇટ પણ નહીં હોતી, ખબર હે ને તમને મિત્રો. આ જુઓ આપણે, ઓ ભાઈ સાહેબ, એ ક્યાં હે, મસ્ત મજાનું પાણી ભર્યું જુઓ. એટલો વરસાદ આવ્યો તો ખાટલા મગફળી મૂડી ના તાર્યા મિત્રો, શું કરવાનું લો. આમ જુઓ આ ખાટલા હતા રહ્યા. અહીંયા આપણે લેબડાને દારૂ પગી ગઈ, બહુ જ વરસાદ આવ્યો ને એટલે જુઓ મિત્રો, આવા વરસાદના આપણે હે ને અડીન ગામમાં જઈ. ઓ ભાઈ સાહેબ, કેટલું કેટલું પાણી ભર્યું છે તો આપણે ગામમાં જઈ રહ્યા. આ જુઓ, વરસાદ જ એવો થયો હે ખતરનાક, મસ્ત મજાનો વરસાદ થયો છે. આમ જુઓ તમે, ઓહો, ખૂચી જાય છે મિત્રો, ખૂચી, એટલો ગારો હે માર્ગમાં, વાત જ ના કરશો, જબરજસ્ત. પણ તોય આપણે આવા ગારાના હેડે જઈ રહે, તમને દેખાતું જ હશે. ફાઇનલી ઓ ભાઈ, જુઓ મસ્ત મજાનો. આજે તમને હું ન્યારીમાં દેખાડું કેવું પાણી જાય છે કે નહીં જાતું. જુઓ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જાયરું તો હે પાણી, થોડું ઘણું જાય છે, પણ આપણે હે ને અહીંયા પોંકવા જાય. તમને હું દેખાડી દઉં. આપણે પાંચ ચડાવી લીધા. ये देखो, ओ भाई साहब, ये न्यारी, ये देखो મિત્રો, આપણે એને બે ત્રણ દિવસથી વરસાદ એક જ ધારો ચાલુ ચાલુ છે. જુઓ, તમને હું દેખાડું, જુઓ કેવો વરસાદ આવે છે.
માપે મેળે વરસાદ આવે છે. બે ત્રણ દિવસથી ચાલુ હોય, એક જ ધારે ને એક જ ધારે. આપણા વરસાદના લીધે શરદી ને એવું થઈ ગયું છે, એટલે આપણે જુઓ જોઈ શકતા છો હોટેલ બેઠા છે, કારણ કે આપણને ઠંડી બહુ આવે છે, એટલે વરસાદ બહુ જ આવે છે. આપણે ને આ બ્લોગનો પૂરો કરી દઈશું. મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં ઘડી બધાને બાય બાય ડાયરેક્ટ.